અતિ પ્રથમ પેલા રે ગણપતિ દાદાને સમરું. હું તો લડી લાગુ પાય ગણપતિ દાદા તમારું સમરણ કરું. હું તો લડી લાગુ પાય ઉગતા સૂર્ય તમારું સમરણ કરું. આજે હનુમાન દાદા રે તમારું સમરણ કરું. આવો દાદા મંડળની મોજા રે હનુમાન દાદા રે તમારું સમરણ કરું. આજે સગરી સભારે તમને વિનવું રે. વેદન કરશો ના કોઈ સગરી સભારે તમને વિનવું રે. ચિંતા કરશો ના કોઈ સગરી સભારે તમને વિનવું રે. આજે કોણ કે હું કયા ગઢનો રાજવી રે. અપાર સુરે હોય નામ કોણ કે હું કયા ગઢનો રાજવી રે. આજે પથરે પોકરણ ગઢનો રાજવી રે. અજમલ હોય મારા નામ, કોન કે હું કયા ગઢનો રાજવી રે. આજે કેડે કટારી અંગે કમર પહેર્યા, હાથમાં શિરોહી તલવાર, કેડે કટારી અંગે કમર પહેર્યા. આજે પરધન વિનાની સભામાં સુની રે લાગે, સુના લાગે આજ રે દરબાર, પરધન વિનાની સભામાં સુની રે લાગે. આજે રાજન બોલાવ્યા પરધન આવજો રે, આવજો રાજને દરબાર, રાજન બોલાવ્યા પરધન આવજો રે.
આજે રાજા રે હે બોલાવે પરધન આવશે રે, આવશે આજ રે દરબાર રાજા રે હે બોલાવે પ્રધાન આવ્યા રે. આજે પોકરણ ગઢના રાજા તમને ચરણે નમો. આજે વરદાન આવીને રાજાને ચરણે નમે. બોલો અમર સુરે પરિયા ગામ, વરદાન આવીને રાજાને ચરણે નમે. અરે બોલો મહારાજ, રાતમાં બોલવાનું શું કારણ?
અરે પ્રધાનજી, આપણી રાજ્યની અંદર કેવું ચાલી રહ્યું છે?
જી મહારાજ. આપણી રાતની અંદર બહુ સારું ચાલી રહ્યું છે રાજા.
અરે પ્રધાનજી, આપણી રાજ્યની અંદર ગાયોને ગૌચારો કેવી રીતે અપાયો છે?
જી મહારાજ. આપણી રાતની અંદર ગાયને ઘાસચારો બહુ સારી રીતે અપાઈ રહ્યો છે.
અરે પ્રધાનજી, આપણી રાજ્યની અંદર કન્યાનો અભ્યાસ કેવી રીતે અપાયો છે?
જી મહારાજ. આપણી રાતની અંદર કન્યાને અભ્યાસ બહુ સારી રીતે અપાઈ રહ્યો છે રાજા.
અરે પ્રધાનજી, આપણે ઘણા સમયથી નગર ચર્ચા કરી નથી, તો આપણે નગર ચર્ચા કરવા જવાનું છે, તો તમે મારી સાથે ચાલો.
જી મહારાજ. ભલે મહારાજ.
હાજી રાજાને
આને પરધાન બને ચાલિયા રે, ચાલિયા નગરોની મોય રાજાને હે વરદાન બને ચાલિયા રે. કે વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. આયા ખાતરી નગાર ખેડૂત ભાઈ, આયા ખાતરી નગારા રે. આગે મેહુલિયો ગાજે ખેડૂત ભાઈ, આબે બેહુલિયો ગાજે રે. સમ સમ વીજળી ચમકે ખેડૂત ભાઈ, સમ સમ વીજળી ચમકે રે. એ સામે તે મરિયા અજમલ રાજા, અળવા સુકન થાય રે. અલ્યા ભાઈ સગન,
બોલ ભાઈ મગન.
આમ સામે જો કોણ આવે છે?
અરે, સામે તો કોક રાજા જેવું દેખાય છે.
હા, એ રાજા જ છે, આપણા અજમલ રાજા. તને ખબર છે એ પેટના વાજિયા છે?
એવું?
હા, અને જો વાજિયા સૂકું લઈને વાવણી કરવા જઈએ તો આખું આપણું વરસ નિષ્ફળ જાય, માટે અવરું ફરીને ઊભો રહે.
અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ કંઈક સારા કામે જઈ રહ્યા છે, હાલ મીઠા ગીતો ગાઈ રહ્યા હતા, તો આપણે જોડે શા માટે આવડું ભાઈ ઊભા છે?
જી મહારાજ.
તો તેને તપાસ કરો.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, હા તમે રમતા અને ગાતા ગાતા આવતા હતા, મને ને મારા મહારાજને જોઈને કેમ અવળું પડી ગયા?
અરે વરદાનજી, અમે અમારી વસ્તુ ઘરે ભૂલીને આવ્યા છીએ, એટલા માટે અવરું ફરીને ઊભા છીએ.
ભલે ખેડૂત ભાઈઓ. અરે મહારાજ, ખેડૂત ભાઈ એમ કે અમે કંઈક અમારી વસ્તુ ઘરે ભૂલીને આવ્યા છે તે માટે અવળું પડી ગયા છે.
અરે પ્રધાનજી, એ ખેડૂત ભાઈ કહો, તમે તમારી કઈ વસ્તુ ઘેર ભૂલીને આવ્યા છો?
જી મહારાજ. ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે કઈ વસ્તુ તમારી ઘરે ભૂલીને આવ્યા છો?
તો સાંભળો વરદાનજી, કે રાસ પરુન ઘેર ભૂલ્યા પરધાનજી, રાસ પરુન ઘેર ભૂલ્યા રે. રાસ પરુન તમારી પાસે ખેડૂત ભાઈ, રાસ પરુન તમારી પાસે. કંટીના બીજ ઘેર ભૂલ્યા પરધાનજી, કંટીના બીજ ઘેર ભૂલ્યા રે. બંટીના બીજ તમારી પાસે ખેડૂત ભાઈ, બંટીના બીજ તમારી પાસે. તમે કેવડાવો એમ કહીએ પરધાનજી, તમે કેવડાવો એમ કહીએ. સાચે રે સાચું કહી દો ખેડૂત હાચે રે હાચું કહી દો રે. અલ્યા ભાઈ સગન,
બોલ ભાઈ મગન.
અલ્યા ભરતજી કે સાચું કહી દો, સાચું કહી દો, સાચું કહેવાય?
ખોટું ના બોલાય.
હા, ખોટું બોલે તો ચોપડું તોડી નાખા તો રાજા.
રાજા વાજા રોદરા.
અરે પ્રધાનજી, અમે સાચું તો કહીએ પણ તમારા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
બોલો ખેડૂતભાઈ.
જાઓ જઈને પૂછતા હો.
ભલે ખેડૂતભાઈ. અરે મહારાજ, ખેડૂતભાઈનું કહેવું એવું છે, અમે હાચે હાચું કહેવા તો તમારા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, આખીર ભાઈ કહો કે સાચે સાચું કહે, અમારા મહારાજાને કઈ ખોટું નહીં લાગે.
જી મહારાજ. ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે હાચે હાચું કહી દો, અમારા મહારાજને જરાય પણ ખોટું નહીં લાગે.
ઠીક છે પ્રધાનજી, તો સાંભળો કે આજ ચોરે રે ચૌઠે રે વાતો ચાલતી રે, કે અજમલ વાજીયા કેવા ચોરે રે ચૌઠે વાતો ચાલતી રે, કે વાજીયાના સુગન ના લેવા ચોરે રે ચૌઠે રે વાતો ચાલતી રે. અરે પ્રધાનજી, આજે ચોરે ને ચૌઠો એવી વાતો થાય છે કે અજમલ રાજા પેટના વાજ્ય છે, માટે વાજ્યના સુકૂન લઈને ના જવાય, તે માટે અમે અવળું ફરીને ઊભા છીએ.
બોલો ખેડૂતભાઈ. ભલે ખેડૂતભાઈ. અરે મહારાજ, ખેડૂતભાઈનું કહેવું એવું છે કે ચોરે ને ચૌટે વાત એક જ થાય છે કે અજમલ રાજા પેટના વાંચ્યા છે.
અરે પ્રધાનજી, મારે તો ત્રણ ત્રણ દીકરી છે, લાસા લક્ષ્મીને સગુના, તો આખીર ભાઈને કહો કે અમારા મહારાજા કઈ રીતના વાજ્યા કહેવાય?
જી મહારાજ. ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજને ત્રણ ત્રણ દીકરી છે, લાસા લક્ષ્મીને સગુના, તો અમારા મહારાજ કેવી રીત પાપે વાંચ્યા કહેવાય?
તો સાંભળો પ્રધાનજી કે દીકરી તો ચકલી મારો પ્રધાનજી, દીકરી તો ચકલી મારો રે, એ પાકો આવે ને ઉડી જાય પ્રધાનજી, પાકો આવે ને ઉડી જાય રે. અરે પ્રધાનજી, અજમલ રાજાને ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા લક્ષ્મી પણ દીકરીએ કઈ રાજ ના ચાલે.
બોલો ખેડૂતભાઈ.
લૂલો લંગડો બેરો બોબડો કોઈ કુંવર હોય તો રાજની ગાદી સંભાળે, નહીં તો રાજને એક દિવસ તારા વાગી જાય. જાઓ જઈને કહો મહારાજને.
ભલે ખેડૂત ભાઈ. અરે મહારાજ, ખેડૂત ભાઈનું કહેવું એવું છે કે દીકરી તો ચકલોનો મારો કહેવાય, આજે બોખો આવવાની કાલે ઉડી જાય. લોલો લંગરો બેરો કુંવરો રાજકુંવરો તો રાજની ગાદી સંભાળે, નકર રાજના આરામમાં રહી જાય.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
આ ખેડૂત ભાઈની વાત સાચી છે. એમણે કહો સારા શુકન લઈને વાવણી કરવા જાય.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે સવારે સારા સુકન જોઈને તમે વાવણી કરવા જજો.
ભલે પ્રધાનજી. કે પાસા વળીને ઘેર હાલ્યા ખેડૂત ભાઈ, પાસા વળીને ઘેર હાલ્યા રે.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
આટલે આવે તો આટલું જાણવા મળ્યું, આગળ જશું તો વધુ જાણવા મળશે. ચાલો મારી સાથે.
ચાલો.
આજે રાજા
જાને પરધાન બંને ચાલિયા રે. એ ચાલિયા નગર રાજા પરધાન બંને ચાલિયા રે.